પ્રથમ ગણેશ બેસાડો રે મા.
બરાબર એક મિનિટ ચોક રાખો ઘી એ લાગ્યું છે ઘી એ.
પેલે પેલી પેલી રહી બકા ડીશો.
લે.
ભગી બે ડીશો આ બાજુ.
હા આ ડીશો બધા એ શ્રીમદ પેલા ડીશમાં મૂકી
પણ આ કોળિયા ઉપાડે આ કોળિયા નહીં ઉપાડીએ કઈ પેલા થઈ
ના ડીશમાં મૂકો ને.
લગન નો ઇસકારો.
ના ના કડક થઈ ગયા સરસ
જો અમારા ત્યાં લગન છે આ બધા જો વિધિ ચાલુ થઈ છે ગણપતિ
આઈ લે હવે
લે આ આ કોરી
દાદાની. ચવેરા વવાય ચવેરા વવાય છે.
શેકાઈ ગયા ને એટલે પહેલા આમાં ઉપાડવાની પછી ઘી નાખો એટલે બળાય ના.
લે આ આ કર્યું
ફૂલ એન્જોય.
પેલા પેલી એક ડીશ પેલી બાજુ જવા દો. ભગી ભાભી લાવે ડીશ.
આમાં એક વાત નવી દિવેટ લાવ દિવેટ દિવેટ.
એટલે વીટ બ્રીટ વાળા ને પાછું બે મેંદુ
એમાં જુવાર
જવું ના
પાછા બીજા આવું ને પાછા મેંદા ના આવું છું.
જવું ન જ આવે.
ના મેંદા ના આવું એ હું સોયાના મમરા લાવી
વાર લાગશે. એ હર હર મહાદેવ કરો ચલો હેડો.
હર હર
ખાવા સોયાના મમરા લાયા.
ખાવા
બધા તો મહેમાન ગયા તો કોકના બહાર
એ નીતા નીતા હવે આ ગણપતિની પૂજા કરવાની છે ભાવિના લગન છે. આજ મહેમાન વધારે આયેલા છે એટલે સાંજ સુધી પહેલા નિર્વિઘ્ન પૂજા કરી લઈએ ગણપતિ બાપાને યાદ કરી લઈએ.
હા હા
પૂજા કરી અને પછી બીજી કામ ચાલુ કરીએ.
હા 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 પેલા પૂજા કરીએ.
જય ગણપતિ બાપા.
જય ગણપતિ
જય મારા બાપા.
વિઘ્નેશ્વર ગણપતિ બાપા વિઘ્ન મારા દૂર કરો.
જય ગણપતિ બાપા.
રિદ્ધિ સિદ્ધિ સાથે લઈને ભક્તોના ભંડાર ભરો રે મારા ભક્તોના ભંડાર ભરો.
માં તાળી પાડે છે?
બોલો બધું આવડે કઈ ભજન
પેલી તાળી પાડવા મની આપણે તાળી તાળી પાડો.
લે નીતા તું પૂજા કરી લે થોડી.
જય ગણપતિ ગજાનન દાદાની જય.
જય.
બોલો ગણપતિ બાપાની
ની જય.
કુળદેવી મ્યા માત કી
હવે નીતા આપણે ઝવેરા તો વવાઈ ગયા છે અને એ બધા છોકરાને વહુનું બધું પેક કર્યું દાગીના બાગીના બધું કમ્પ્લીટ એ જવાબદારી તારી રહેશે પાછી કોઈ વસ્તુ બાકી ના રહી જાય બરોબર કપડાં બધા પેકિંગ કરાવરાવી દીધું અને કંકુતરીઓ બંકુતરીઓ બધી કમ્પ્લીટ પાછી કોઈ ભૂલ ના આવી જોઈએ કોઈ સગાવાળાને દુઃખ ના થવું જોઈએ હોવે પાછું
હા. હવ બધું થઈ ગયું. હા બધું હા હા થઈ ગયું. હા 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 બધું કરાવી દીધું. બધું કમ્પ્લીટ થઈ ગયું. ના. મારે તો પોકી નહીં બોલ.
પણ અવસર હોય ને.
આઈ જશે.
અને અ, હવે આ બ- પાડોશીઓને આમંત્રણ આલવાનું બાકી છે ને બધા ફ્લેટ વાળાને
હવે એ પછી આલીએ બે દાડા પછી હજુ તો વાર ને આપડે થોડા દિવસ.
હા તો આ મહેમાનોને નાસ્તો કરાવરાયો ઓય પાછી તું તો ધ્યાન નહીં રાખતી.
હા હવે કરાવડાવે ને બધાને બધું ચા નાસ્તો ના બધો આપી દીધો ચા નાસ્તો બધું કરાવ્યું.
ઓય તું તો વાત ઉડીને પાછી વાતે વળી જાય.
ના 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 ચા નાસ્તો કરાવડાવે ને બધાને.
ઓય પાછી વાતે ના વળતી ધ્યાન રાખજે.
હમ જો બધા ચા નાસ્તો કરીને બેઠા ને જો બધા બેઠા ને ચા.
હા હા.
ચા નાસ્તો કરી બધા બેઠા શાંતિથી.
બસ તાર હવે બધું કમ્પ્લીટ પતી ગયું છે.
હા
હવે શાંતિ શાંતિ મહેમાનોની આગતા સોગતા કરો અને બધાને કોઈને ખોટું ના લાગે કે કોઈને એવી વાત વર્તન કરવાનું નહીં.
હા.
અને આ ગણપતિ બાપાને બે રહ્યા છે તે આપણા ઘરે નિર્વિઘ્ન પ્રસંગ પૂરો થાય.
નહીં બરાબર થઈ છે.
બરોબર? શાંતિથી આપણા બાબલાના લગ્ન પૂરા થાય. બરાબર?
બરાબર.